દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. આજે એક મુદ્દો એવો લઈને આવ્યો છું, જો કે ટીવી સોશિયલ મીડિયામાં તો આવે જ છે, તે છતાં પણ મેં વાંચ્યું તારીખ 8/12, તારીખ 12/8/25ના સંદેશ છાપામાં જે એક દીકરી ઉપર, 4 કે 5 વર્ષની દીકરી ઉપર અત્યાચાર થયો રાજકોટમાં, એને વિશે કહેવા માગું છું કે આપણું સંતાન, આપણી દીકરી છે ને, રેઢી ન મૂકો. આવા તો ઘણા પણ દાખલા બની ગયા છે. પણ મિત્રો, કોઈ મજૂર વર્ગ હોય, કોઈ બીજા નોકરિયાત વર્ગ હોય, બધી વાત સાચી, તમારું સંતાન, તમારી દીકરી ભેગી જ હોવી જોઈએ. ક્યાં ક્યાંક એવા માણસો રખડે છે, આપને ખબર પણ ન હોય. હે, સુરતમાં બનાવ બની ગયો અને પહેલાં પછી સુરતમાં બની ગયો, ઘણે ઠેકાણે આવા બનાવો બન્યા છે એમ ને દીકરી પર અત્યાચાર કરે છે, સમજ્યા? હું વધુ એના વિશે નથી બોલી શકતો, જે બોલવાનું હોય એનું કારણ છે એટલું બધું બોલવું આમાં મારે કેમ દીકરી પર અત્યાચાર એટલું જ હું બોલું છું, સમજ્યા? પાપ કરનારાને ખબર નથી કે આજ નહીં તો કાલ પાપનો ઘડો ભરાય ને તો હું પકડાઈ જ જવાનો છું. હે, કોઈ પણ પાપ કરનારો માણસ છે ને, આજ નહીં તો કાલ પકડાવાનો છે, પકડાવાનો છે, પકડાવાનો છે. એટલે જરા વિચાર તો કરો કે આપણે શું કરી રહ્યા છીએ. હે, તમારા આ જે વિકારવાદી માણસોને આપણે કેવું હું એમ, હે? ખરેખર તમે જો વિડીયો તમારે સુધી પહોંચી જાય ને, વિડીયો તમારા સુધી પહોંચી જાય ને, ઘણા એવા માણસો રખડે છે, દીકરીઓ હું કોકનો, હવે મારે બીજું શું કહેવું આ વિડીયોમાં, એ નજર જ રાખીને બેઠા હોય, સમજ્યા? આપણે ખબર ન હોય ને આપણે ઘરે સંબંધ બાંધે, સમજ્યા? એનો ઈરાદો શું હોય ને એ આપણે ખબર નહીં ને આપણે પાછા તો ભલા ભોળા માણસ, આવો આવો, આપણે કંઈક ખાવા પીવાનું દે, આપણે થોડાક સંબંધો વધારે, આપણે એને સંબંધ કેળવે ને પછી આપણે ખબર ન હોય કે આપણું નિકંદન નીકળવાનું છે. હે, આવા માણસો, વિકારવાદી માણસોથી બહુ સાવચેત રહે હું. આપણે યાર સંબંધ કેળવશે, સમજ્યા? વાત આવી દીકરીની, આજુબાજુ પાડોશવાળા ક્યાંક ક્યાંકની વાત છે, બધાની વાત નથી, મગજમાં રાખજો. આપણી દીકરી ક્યાં ગઈ છે એ પહેલાં તપાસ કરવાની. રેઢી મૂકોમાં હું તો કહું આ સમયમાં, સમજ્યા?
સ્કૂલે જતી હોય દીકરી તો એને જ્યાં વાહન આવે ત્યાં સુધી એને બેસાડવા જાઓ. આવ્યા પછી તાત્કાલિક એને પૂછો કે એને કંઈ તકલીફ નથી પડી ને, કોઈ કંઈ કીધું નથી ને, હે? કંઈ હું કોણ રસ્તામાં હું કંઈ અત્યાચાર કરે કંઈ નક્કી નથી અત્યારે. અત્યારે કોઈની સેફટી રહી નથી. માટે થઈને કહું છું, તમારી દીકરી એ અમારી દીકરી પણ છે ને, દીકરીને તમે રેઢી જરાય કાંઈ મૂકો માં. જ્યાં જ્યાં રેઢી મોકલાણી દીકરી ને ક્યાંક ક્યાંક એવું થયું હોય ને પછી આપણે કંઈ કરી નથી શકતા. ઘણે ઠેકાણે ઘરડા એવા જે 60-65 વર્ષના ભાભાઓ પણ આવું કરે છે. ક્યાંક ક્યાંકની વાત થાય, મગજમાં રાખજો, બધાની વાત નથી. મારું કહેવાનું એ છે કે તમે કોઈ પણ અત્યારે કોઈનો ભરોસો કરો માં. કદાચ ભરોસો કર્યો ને તો આપણી દીકરી નજર હેઠેથી જવા દ્યોમાં. માટે થઈને કહું છું, તમે ધ્યાન રાખજો, તમારી દીકરીનું ધ્યાન રાખજો. દીકરી ભણવા ગઈ છે, ભણીને આવી ગઈ છે, પૂછી લઉં આપણી દીકરી ક્યાં રમવા ગઈ છે, કેના ભેગી ગઈ છે. આપણે મજૂર હોય તો આપણે ભેગા લઈ જવાની. મજૂરની દીકરી ઉપર અહીંયા બહુ ત્રાસ થાય છે, હે? એટલે આજ ખાસ ધ્યાન રાખજો. આપણે નોકરીએ ગયા હોય તો એ ધ્યાન રાખવાનું, સમજ્યા? તો આ મારો વિડીયો ગમે તો શેર કરજો, જોરદારથી શેર કરજો. એનું કારણ છે મેં કોઈ દી શેર કરવાનું કીધું નથી, ક્યારેક ક્યારેક જ કહું છું. શેર કરજો જોરદાર, સમજ્યા? આવા વિકારવાદી માણસોનું તમને ખબર નહીં હોય, આપણા ભેગા રખડતા હોય, સમજ્યા? તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી, જય ભોલેનાથ, જય સ્વામિનારાયણ.